નમસ્કાર મિત્રો. મિત્રો, Visavadarમાં શું ભારતીય જનતા પાર્ટીના માથેથી પાણી વહી રહ્યું છે? ગોપાલ ઈટાલિયા પરેશાન કરી રહ્યા છે, ગોપાલ ઇટાલિયાનો પ્રચાર પરેશાન કરી રહ્યો છે. લોકો કોની તરફ જઈ રહ્યા છે હજુ ભારતીય જનતા પાર્ટીને નથી ખબર. શું જયેશ રાદડિયા, kirit patel, ભારતીય જનતા પાર્ટીના ઘણા મંત્રીઓ આવ્યા અને બોલીને ગયા, આમ છતાં પણ કંઈક ઉણપ રહે છે અને પાટીલ તે ઉણપ પૂરી કરવા જઈ રહ્યા છે. પાટીલ અને રાદડિયા વચ્ચે ચાલુ સભાએ શું ચર્ચા થઈ, શા માટે સુરતમાં સભા કરવી પડી, આ તમામ બાબતે વાત કરવી છે આજના વિડીયોમાં. વાત કઈ તેવી છે કે પાણી માથેથી વહી રહ્યું છે અથવા તો વહેવાની સ્થિતિમાં છે. જો સમય જતા પ્રચાર ન કરવામાં આવ્યો, સમય જતા મજબૂત ન થવામાં આવ્યું તો પછી kirit patel Visavadarમાં હારી રહ્યા છે. kirit patel ભલે કહેતા કે ત્રીસ થી પાંત્રીસ હજારની લીડ સાથે અમે જીતી રહ્યા છીએ, પરંતુ આ ગણિત અત્યારે હજમ નથી થતું. એ કયા પ્રકારની ગણતરી સાથે આગળ વધી રહ્યા છે ખબર નથી પડતી, કારણ કે વિસાવદર અને ત્યાંના લોકો એક અલગ જ વાત કરી રહ્યા છે. કોંગ્રેસ હજી સાયલન્ટ પ્રચાર કરી રહી છે એ અલગ. કોંગ્રેસના વિડીયો, કોંગ્રેસની સભાઓ બહાર નથી આવતી, પરંતુ કોંગ્રેસ ગામડાઓ સુધી જઈ રહી છે. નીતિન રાણપરિયા ગામડાઓ સુધી જઈ રહ્યા છે અને એ શું પરિણામ લાવે એ તો હજી અલગ વાત છે. પણ વાત એ છે કે ભારતીય જનતા પાર્ટીને ડર છે કે Visavadarમાં આપણે કદાચ હારવા જઈ રહ્યા છીએ. સુરતમાં એટલા જ માટે સભા કરવામાં આવી. સુરતમાં જે વિસાવદરના લોકો રહે છે તેમના માટે સભા હતી, અથવા તો વિસાવદરના જે સગા સંબંધીઓ રહે છે, જેમના સગા સંબંધીઓ રહે Visavadarમાં, તેમની માટેની આ સભા હતી. વાત એ છે કે પાટીલનું ભાષણ અતિ મહત્વનું રહ્યું અને kirit patel બોલતા હતા ત્યારે રાદડિયાએ સોફો બદલ્યો, પોતાનું સ્થાન બદલ્યું અને સી આર પાટીલ પાસે ગયા અને તેમની સાથેની ચર્ચા પણ અતિ મહત્વની છે. વિસ્તારથી વાત કરીએ તો શરૂઆત થઈ જ્યારે આ કાર્યક્રમની સુરતમાં, ત્યારે kirit patel અને સી આર પાટીલ બંને એક સોફા પર બેઠા હતા, નજીક બેઠા હતા. પરંતુ જ્યારે kirit patel ભાષણ આપવા ઊભા થયા ત્યારે રાદડિયા પોતાનો સોફો બદલે છે, સી આર પાટીલ પાસે જાય છે, બંને પાસે બેસે છે અને સી આર પાટીલ સાથે રાદડિયા અમુક મિનિટ સુધી ચર્ચા કરે છે જ્યારે કિરીટ પટેલનું ભાષણ ચાલતું હતું. જયેશ રાદડિયા વાત કરી રહ્યા હતા, સી આર પાટીલ તેને સાંભળી રહ્યા હતા. વાત કઈ તેવી છે કે અત્યાર સુધીની જે સ્થિતિ છે તેનો રિપોર્ટ સી આર પાટીલને આપી દેવામાં આવ્યો છે. હજુ ઉણપ શું છે તે વિશે પણ વાત કરવામાં આવી છે અને સી આર પાટીલ પણ વિસાવદર આવી રહ્યા છે. વિસાવદર તેઓ પણ પ્રચાર કરશે, સંગઠન વધુ મજબૂત કરવાનો પ્રયાસ કરશે, કારણ કે હર્ષદ રીબડિયા અને રીબડિયા અને ભૂપત ભાયાણી ભલે બંને ભારતીય જનતા પાર્ટીની સાથે હોય, પણ દુઃખ તો બંનેને છે. kirit patel જીતે તો પછી હર્ષદ રીબડિયા પણ પોતે પોતાનું જે પોલિટિકલ ભવિષ્ય જોતા હોય તે પૂરું થઈ જાય અને ભૂપત ભાયાણો ભાયાણીનું પણ વિસાવદરમાં રાજકીય કારકિર્દી પૂરી થઈ જાય તેવું દેખાઈ રહ્યું છે. આ જ કારણોસર તેઓ પણ નુકસાન ના કરે અને બીજી શું ઉણપ છે એ જોવા માટે પાટીલ પોતે જવાના છે. વાત એ છે કે તે બંને વચ્ચે ગહન ચર્ચા થઈ છે અને તેનો એક ઈશારો એ પણ સામે આવી રહ્યો છે કે પાટીલ પોતે વિસાવદરની કમાન હાથમાં લેવા જઈ રહ્યા છે. અત્યાર સુધી જયેશ રાદડિયાના હાથમાં હતી અને આગળ પણ રહેશે, પણ પાટીલ પણ તેમાં દખલગીરી હવે કરશે, કારણ કે પાટીલને લાગી રહ્યું છે કે ગોપાલ ઇટાલિયાનું પાણી માથેથી જઈ રહ્યું છે. સુરતમાં સભા શા માટે કરવી પડી? જો સુરતમાં સભા ના કરી હોત તો પણ ચાલત ને, વિસાવદરમાં તમે આટલી સભાઓ કરી રહ્યા છો, શું કામ કરવી પડી? કારણ એ છે કે થતા તમામ પ્રયત્નો કરી લો, આચાર સંહિતા લાગુ પડે, ઓગણીસ તારીખે મતદાન થાય એ પહેલા તમામ થતા પ્રયત્ન કરી લો, ત્યારબાદ કશું નહીં થાય. અને જે બે પાંચ હજાર મત વધ્યા તે બાકી સુરતમાં સભા કરવાની શું જરૂર હતી? સુરતમાં સભા કરી એ દર્શાવે છે કે ભારતીય જનતા પાર્ટી વિસાવદરને લઈ કેટલી ગંભીર છે. સી આર પાટીલનું ભાષણ તમે સાંભળજો, Gujarat Tak માં અવેલેબલ છે, કે સી આર પાટીલે પોતે કહ્યું કે આ બેઠક આપણા માટે જાણે કે એક ચેલેન્જ બની ગઈ હોય. બારમાં ના જીત્યા, સત્તરમાં ના જીત્યા, બાવીસમાં ના જીત્યા, વચ્ચે પેટા ચૂંટણી ચૌદમાં થઈ તેમાં પણ ના જીત્યા. વાત એ છે કે આ મોકો છે, ચૂકતા નહીં. સી આર પાટીલ પોતે કહે છે અને કહે છે કે તમારા સગા સંબંધીઓને કહેજો કે મતદાન ભારતીય જનતા પાર્ટી તરફ કરે. તમે વિચારી શકો કે સી આર પાટીલ આ હદ સુધી બોલે, કેટલી મોટી વાત કહી શકાય. સી આર પાટીલ નામ લીધા વગર ગોપાલ ઇટાલિયાને કહેવાતું હતું એ તમામ કહી દીધું. ગોપાલ ઇટાલિયાની એ સ્ટેજ પર ગણના થઈ, ગોપાલ ઇટાલિયાનું આડકતરું નામ લેવામાં આવ્યું, એ જ મોટી વાત કહી શકાય. પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ એ પણ કહે છે કે એકસો છપ્પન બેઠકો જીતીને આવ્યા, એકસો એકસઠ સુધી પહોંચી, હવે એકસો ત્રેસઠ સુધી કરવાની છે. વાત એ જ છે કે ગોપાલ ઇટાલિયા ના જીતવા જોઈએ, માહોલ તેમની તરફ છે, જે કંઈ પણ થાય, બે હજાર મત વધે તો બે હજાર મત માટે એડી ચોટીનું જોર લગાવી દો. અને આ જ કારણે સી આર પાટીલ પણ હવે ત્યાં આવી રહ્યા છે. રાદડિયા અને પાટીલ વચ્ચે ચર્ચા થઈ છે, રિપોર્ટ આપી દેવામાં આવ્યો છે, પાટીલ પોતે પણ આવશે, એ રિપોર્ટ પર ધ્યાન આપશે અને આવનાર સમયમાં પાટીલ કઈ નવા જૂની કરે તો નવાઈ નહીં. આપણે ત્યાં ચૂંટણી મતદાનની આગલી રાત્રે પણ ખેલ પડે, આચાર સંહિતા લાગુ પડી ગઈ હોય તો પણ ખેલ પડે, કંઈ નવું નથી. આપણે ત્યાં એક તરફ આચાર સંહિતા લાગુ પડી ગઈ હોય ને દારૂ ભરેલી ગાડીઓ વિધાનસભાઓમાં ફરતી હોય તેવા પણ નજારા સામે આવી ચૂક્યા છે. ખાલી વાત એટલી જ છે કે સી આર પાટીલ ગુજરાતમાં એકસો છપ્પન બેઠકો લાવી શકે, સી આર પાટીલ ત્યારબાદ પણ દિગ્ગજોને પોતાના પક્ષ તરફ લાવી શકે, પછી અર્જુનભાઈ મોઢવાડિયા હોય, અન્ય સીજે ચાવડા હોય, આ તમામ વાત એ છે કે વિસાવદર બેઠક શું તેઓ ન જીતાડી શકે? જો પાટીલ સીધી રીતે એન્ટ્રી લેશે અને પાટીલ પોતે અમને જે વાવડ મળી રહ્યા છે મુજબ ખરા અર્થમાં એટલી જ મહેનત કરશે તો પછી આમ આદમી પાર્ટી અને ગોપાલ ઇટાલિયાને ડરવાની જરૂર છે, કારણ કે સામ દામ દંડ ભેદ આ તમામ પ્રકારનું કામ કરવામાં આવશે ગોપાલ ઇટાલિયાને હરાવવા માટે. ગોપાલ ઈટાલિયા કાયદાનો માણસ છે, શિક્ષિત ચહેરો છે, ભૂતકાળમાં કથાકારોને લઈને વિવાદમાં પણ રહેલો છે અને વાત એ છે કે તે જાણે છે તે તે તમામ પ્રકાર, તેઓ પોલીસમાં પણ રહ્યા છે, એક અધિકારી તરીકે પણ એમણે સેવા આપી છે. વાત એ પણ છે કે જેલમાં પણ ગયા છે, એટલે કે તમામ પ્રકારના ગુણ તેમનામાં છે, એટલે કે એક ઉમેદવારની દ્રષ્ટિએ યોગ્ય કહી શકાય તેવા ઉમેદવાર છે. બીજી તરફ kirit patel છેલ્લા લાંબા સમયથી સહકાર ક્ષેત્ર સાથે જોડાયેલા છે, ખેડૂતો સાથે તેનું સીધું જોડાણ છે, એટલે વાત એ છે કે એ વિસ્તારમાં એ પણ મજબૂત છે. તમે સુરતથી લડો ત્યારબાદ visavadar જાઓ તો પછી થોડું આકરું પડે અને ત્યાં જે વર્ષોથી ખેડાણ કરીને બેઠા હોય તેની માટે થોડી સરળતા રહે. આ જ કારણોસર kirit patel હજુ સુધી ફાઇટમાં છે. ભારતીય જનતા પાર્ટી અન્ય કોઈને બહારથી ઉતાર્યા હોત તો એ ફાઇટમાં પણ ના હોત, પણ kirit patel ફાઇટમાં છે. ભૂપત ભાયાણી, હર્ષદ રીબડિયા એ બંને કરતા મજબૂત સાબિત થયા છે. તેનું કારણ છે કે છેલ્લા લાંબા સમયથી ત્યાંના લોકોના સંપર્કમાં રહ્યા છે. વાત એ છે કે આવનાર સમયમાં શું થશે જોવું રહ્યું. c r patil કેટલી મહેનત કરે છે અને જો ગોપાલ ઈટાલિયા જીતે છે તો પછી એ તમામ નેતાઓએ કાન પકડવાનો રહેશે. તમામ નેતાઓએ ગોપાલ ઇટાલિયાની તાકાત અને આમ આદમી પાર્ટીની તાકાતને માનવાની રહેશે Visavadarમાં કે ખરા અર્થમાં તેઓ આટ આટલા પ્રચાર વચ્ચે ભારતીય જનતા પાર્ટીને આટ આટલી મહેનત વચ્ચે પણ જીતી ગયા. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. શું રાદડિયા બાદ સી આર પાટીલની એન્ટ્રી visavadar ચૂંટણીમાં ફરક પાડશે? શું પાણી ખરા અર્થમાં માથેથી જઈ રહ્યું છે? આ જ કારણોસર એક બાદ એક સભાઓ સંબોધવામાં આવી રહી છે. ગોપાલ ઈટાલિયા આજની તારીખે આપના મત મુજબ શું જીતી રહ્યા છે કે હારી રહ્યા છે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય, માહિતી પસંદ આવી હોય, લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.